બદલાતી સિઝનમાં ખાસ કરીને છાતીમાં અને ગળામાં કફ જામી જવાની તકલીફ ઘણા બધા લોકોને અવારનવાર મિત્રો સતાવતી હોય છે. અત્યારનો જે સમયગાળો મિત્રો ચાલી રહ્યો છે, જો તમે સિટીમાં રહેતા હોય કે ગ્રામ્ય વિસ્તારમાં જો તમે રહેતા હોય, સવારનો જે સમયગાળો છે એમાં વાતાવરણ હવે ધીમે ધીમે ઠંડુ થવા લાગ્યું છે. જો તમે ગ્રામ્ય વિસ્તારમાં તમે રહેતા હશો તો ઠંડીનો અહેસાસ તો તમને હવે થશે, સ્વેટર પણ ઘણા જગ્યાએ તો મિત્રો પહેરવા પડે, એટલે હવે ઠંડી હવે પડવા લાગી છે. આ સિઝન જ્યારે બદલાય, આ સાથે સાથે હવે તહેવારો પણ મિત્રો પૂર્ણ થઈ ગયા, તહેવારો ઓવર થઈ ગયા, હવે વેકેશન પણ મિત્રો પૂર્ણ થઈ જશે બે થી ત્રણ દિવસોમાં. હવે તહેવારોમાં આપણે ઘણા બધા રિલેટિવ્સના ઘેર જવાનું થાય, ત્યાં જઈને આપણે ફરસાણ છે, ત્યારબાદ મિષ્ટાન છે, ઘણી ઘણી વસ્તુ છે, મીઠાઈઓ, એ બધું ખાવાનું થાય. હવે તેના કારણે મિત્રો આ ગળામાં ઘણા બધા લોકોને મિત્રો દુખાવો થાય, ઇન્ફેક્શન થાય, છાતીમાં કફ જામી જાય, ગળામાં કફ જામી જાય, આ બધી તકલીફ મિત્રો સતાવતી હોય છે. અને ખાસ કરીને આ જે સિઝન ચાલી રહી છે મિત્રો આ નવેમ્બર મહિનાની, તેમાં તો એનાથી બચવા માટે આપણે શું કરવું, તો આજના વિડીયોમાં હું તમને બેસ્ટ હોમ રેમેડી આપીશ, દાદીમાનો નુસ્ખો. આપણે પહેલા ખાંસી, ઉધરસ કે ગળામાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન થતું ને તો આ બધા ઉપાયો મિત્રો કરતા હતા અને એનાથી જ આપણે બે થી ત્રણ દિવસમાં આપણે રાહત થઈ જતી. તો એમાંથી જ એક ઉપાય હું તમારા સમક્ષ મિત્રો આજે રજૂ કરવા જઈ રહ્યો છું અને સાથે સાથે વિડીયોના અંતમાં એવી એક થી બે બોનસ ટીપ પણ મિત્રો તમને આપીશ. તો એના માટે ચેનલને ભાઈ ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને છેલ્લે સુધી એન્ડ સુધી જોજો, જેથી કરીને પ્રોપર માહિતી તમને મળી રહે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે કયો ઉપાય કરવાનો છે એ હવે જોઈએ. તો મિત્રો ઉપાય માટે એક ગ્લાસ જેટલા, એટલે કે એપ્રોક્સિમેટલી અંદાજિત ત્રણસો એમએલ જેટલું તમારે ગાયના દૂધની મિત્રો જરૂર પડશે. જી હા મિત્રો, એટલે કે ગાયનું દૂધ તમારે સૌપ્રથમ તો એક તપેલી તમારે લઈ લેવાની છે. એ તપેલીની અંદર તમારે એક ગ્લાસ જેટલું તમારે ગાયનું દૂધ તમારે એડ કરી દેવાનું છે અને ગેસ છે એ તમારે ચાલુ કરી દેવાનો. અને જે ગેસની જે ફ્લેમ છે ને મિત્રો, એ એકદમ તમારે સ્લો રાખવાની છે. એવું નથી કે તમારે ફાસ્ટ રાખીને ફટાફટ દૂધને તમારે ગરમ કરી દેવાનું, એકદમ ધીમી આંચ ઉપર આ દૂધને ગરમ થવા દેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી. હવે તે દૂધની અંદર હવે બીજી બે થી ત્રણ વસ્તુ તમારે અલગ અલગ એડ કરવાની છે, એ હવે વન બાય વન જોઈએ. નંબર ફર્સ્ટ, એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે એ છે ટર્મરિક, જેને આપણે ગુજરાતીમાં હળદર તરીકે મિત્રો ઓળખીએ છીએ. અને દરેકના ઘરમાં મિત્રો હળદર તો વપરાતી જ હોય છે. તો તમારે હળદર તમારે અડધી ચમચી લેવાની છે. જ્યાં મિત્રો અડધી ચમચી તમારે હળદર લેવાની છે. અને શિયાળાની અંદર આ લીલી હળદર પણ ઘણા બધાના અત્યારે નજીકમાં મળી જ રહેતી હશે, તો તમે લીલી હળદરને પણ વાટીને તમે આની અંદર એડ કરી શકો છો. અધરવાઇઝ ડ્રાય ફોર્મમાં જે પાવડર ફોર્મમાં જે હળદર આવે છે દરેકના ઘરે મિત્રો આપણે વાપરીએ જ છીએ કિચનમાં. તો મિત્રો અડધી ચમચી તમારે હળદર તમારે આની અંદર આ દૂધની અંદર તમારે એડ કરી દેવાની છે. ત્યારબાદ તમારે એક ઇંચ જેટલો તમારે આદુનો ટુકડો લેવાનો છે. જ્યાં મિત્રો એક ઇંચ જેટલો તમારે આદુનો ટુકડો હોય એ તમારે વાટી દેવાનો છે, આ દૂધની અંદર તમારે એડ કરી દેવાનો. નંબર સેકન્ડ એટલે કે બીજા નંબર પર આપણે હળદર એડ કરી, ત્યારબાદ આપણે આદુ એડ કર્યું. ત્યારબાદ નંબર થર્ડ એટલે કે મિત્રો ત્રીજા નંબર પર આવે છે એ છે કાળા મરી. જ્યાં મિત્રો કાળા મરી છે તે આપણા કફને મિત્રો રિલીઝ આસાનીથી કરી દેશે. એટલે કે તમારે એકથી બે, બે થી ત્રણ નંગ કાળા મરી તમારે લેવાના છે, બરોબર તમારે વાટી નાખવાના છે અને એનો પાવડર બની જાય ને, એ વાટેલો જે પાવડર છે એ દૂધમાં તમારે એડ કરી દેવાનો. આ મરી મરી છે ને મિત્રો, એ પરમ કફનાશક છે. એટલે કે તમારા છાતીમાં અને ગળામાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન હોય અને કફ હોય ને જામી ગયેલો, એને ધીમે ધીમે પાતળો કરી દેશે અને તમારા બોડીની બહાર મિત્રો કાઢી દેશે. એટલે કે બે થી ત્રણ નંગ જે વાટેલા જે કાળા મરીનો પાવડર એ તમારે એડ કરી દેવાનું છે. આ ત્રણ વસ્તુ તમારે એડ કરી દેવાનું. ત્યારબાદ મિત્રો આ દૂધમાં તમારે સ્વાદ અનુસાર ગોળ તમારે નાખવાનો છે. જ્યાં મિત્રો અડધો ઇંચ જેટલો તમારે દેશી લાલ ગોળ હોય એ તમારે આની અંદર એડ કરી દેવાનો. પરંતુ ઘણા લોકોને ડાયાબિટીસ, બીપીની તકલીફ હોય તો તમારે ગોળ, ખાંડ, સાકર કંઈ પણ તમારે એડ નહીં કરવાનું. એઝ it is ફોર્મમાં જે દૂધમાં જે તમે આ વસ્તુ એડ કરી બસ એટલું જ એડ કરવાનું છે. તમારે કોઈ પણ જાતનું તમારે ગોળ કે ખાંડ તમારે એડ કરવાની નથી. આ બાબતનું પણ મિત્રો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આ જે દૂધ છે ને એને એકથી બે ઉભરો આવી જાય ત્યાં સુધી પણ એકદમ તમારે ધીમા ફ્લેમ પર આને તમારે ગરમ થવા દેવાનું છે. જ્યાં મિત્રો ત્યારબાદ તમારે ગેસ તમારે બંધ કરી દેવાનો અને ગળણીની મદદથી આ દૂધને તમારે ગાળી લેવાનું છે. ગાળી લો અને પીવા લાયક જેવું નવશેકું હોય ત્યારબાદ તમારે એનું તમારે સેવન કરવાનું છે. પણ તમારે ખાસ મિત્રો આ બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે કે રાત્રે તમે સાહેબ જ્યારે પણ સુવા જાઓ ને ત્યારે આ દૂધ તમારે પીવાનું છે. પરંતુ જમવાનો અને આ દૂધ પીવાનો એ વચ્ચે મિનિમમ તમારે બે કલાકનો એટલે કે ગેપ હોવો જોઈએ. એટલે કે આઠ સાડા આઠની આજુબાજુ તમે જમો તો તમે આસાનીથી મિત્રો દસ વાગ્યાની આજુબાજુ એટલે કે એકથી દોઢ થી બે કલાકનો તમારે ગેપ રાખવાનો, ત્યારબાદ તમે દૂધ છે એ આસાનીથી મિત્રો પી શકો છો. એટલે કે આ દૂધ તમારે રેગ્યુલર બે દિવસ તમારે પીવાનું છે. આ સાથે સાથે બીજો ઉપાય મિત્રો એવો છે કે જો ગળામાં અને છાતીમાં કફ જામી જાય, ઘર ઘર કરીને ઘણા બધાને એટલો બધો કફ જામી જાય કે આપણે નજીક જઈને આપણે ઊભા રહીએ તો એવો ઘર ઘર કરીને અહીંયાથી અવાજ આવતો છે મોઢામાંથી, નાકમાંથી, પ્રોપર રીતે શ્વાસ પણ નથી લઈ શકતા હોતા. તો એના માટે મિત્રો તમારે શું કરવાનું છે કે દિવસમાં મેં તમને વિડીયોમાં સ્ટાર્ટમાં તમને કીધું હતું કે બે થી ત્રણ તમને બોનસ ટીપ પણ આપી છે. એટલે કે આ દૂધનું સેવન તો કરવાનું જ છે, સાથે સાથે કફ વધારે પડતા પ્રમાણમાં જામી ગયો, કફ રિલીઝ થાય તો ગળામાં ઘસારો થાય. હવે ઘસારો એટલો બધો થાય, એટલો બધો પુષ્કળ પ્રમાણમાં કફ જામી ગયો જેના કારણે ઘણા બધાનો બ્લીડિંગ એટલે ગળામાંથી લોહી પણ નીકળવાની સમસ્યા મિત્રો થતી હોય છે. તો એના માટે બેસ્ટ છે દેશી મધ. જી હા મિત્રો, એટલે કે સવારે તમારે નરણા કોઠે ઉઠો ત્યારે એક ચમચી દેશી મધનું તમારે આ રીતે મોઢામાં રાખવાનું અને ધીમે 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 ગળામાંથી તમારે ઉતારવાનું છે, જેથી કરીને કોઈ પણ જાતનું સ્વેલિંગ હોય, કોઈ પણ જાતનો દુખાવો હોય, કોઈ પણ જાતનું ઇન્ફેક્શન હોય, આ દેશી મધ છે ને એ આસાનીથી મિત્રો દૂર કરી દે છે. એટલે કે તમારે દિવસમાં એક ચમચી, અને એ પણ નરણા કોઠે બેસ્ટ ટાઈમિંગ છે, એટલે કે સવારે ઉઠો ત્યારે એક ચમચી દેશી મધનું સેવન તમારે કરવાનું છે. સાથે દૂધ તો પીવાનું જ છે, સાથે સાથે તમારા મધનું પણ સેવન કરવાનું છે.
અને ત્યાં તમે ઓફિસમાં હો, બહાર કોઈ પણ જગ્યાએ ગયા હો, તો ટીપ નંબર ટુ છે કે ઉધરસ કફના કારણે પુષ્કળ પ્રમાણમાં ઉધરસ આવતી હોય અને ઉધરસ ઘણી વખત તો કોઈ પણ મીટિંગમાં બેઠા હોય, કોઈ એવી જગ્યાએ બેઠા હોય ને એટલી બધી ઉધરસ આવી જાય ને, રોકીએ તો ઉપરથી વધારે ઉધરસ આવે. તો એના માટે તમારે તમારે આદુ હોય ને એની પાતળી પાતળી તમારે ચિપ્સ તમારે કરી દેવાની અને તમારે હળદરમાં તમારા ઉપર તમારા ચપટી પર ભભરાઈને બરોબર તમારે આ રીતે તમારે કરી દેવાનું છે. જ્યાં મિત્રો, એટલે કે આ હળદર વાળું આદુ છે એ તમારે ડબ્બામાં કોઈ પણ જગ્યાએ ઓફિસમાં બહાર ગયા કોઈ પણ જગ્યાએ તમારે રાખવાનું અને એવું લાગે કે ભાઈ મને ઉધરસ આવે છે તો તમારે આ આદુની જે ચીરી છે હળદરવાળી એ મોઢામાં રાખવાની અને ધીમે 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 એ ખાઈ નથી જવાની, મોઢામાં રાખીને એનો જે રસ છે ને એ તમારે ચૂસવાનો છે. જો આદુ છે એ તમને ના ભાવતું હોય તો બીજો ઓપ્શન મિત્રો એ છે લવિંગ. જો તમે બંનેમાંથી ચોઇસ is yours, તમને જે પણ મિત્રો ઘણા લોકોને આદુનો ટેસ્ટ ના ભાવતો હોય, ડાયરેક્ટ ભાઈ હું ના ખાઈ શકું, તો તમારે લવિંગ પણ રાખી શકો છો. એક થી બે થી ચાર નંગ તમારે લવિંગ રાખવાના, ઉધરસ જેવું લાગે તો મોઢામાં મૂકવાનો અને ત્યારબાદ તમારે ધીમે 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 ચાવીને ખાઈ નથી જવાનો, મોઢામાં રાખવાનો અને ધીમે ધીમે તમારે રસ ઉતારવાનો છે. આ સિવાય તમારા ઘરે તુલસીનો પ્લાન્ટ હોય તો નમન વંદન કરજો. ત્યારબાદ તમારે ચાર થી પાંચ પાના છે તુલસીના છે એ તોડવાના અને એને પણ ચાવી ચાવીને તમારે ખાવાના છે. એટલે આ બધી વસ્તુ આપણે પહેલા કરતા હતા, પરંતુ ધીમે ધીમે આ બધું વિસરાવા લાગ્યું છે. હવે થોડી ઘણી પણ આપણને દુખાવો થાય, ઉધરસ થાય, ખાંસી થાય તો સીધા આપણે કફ સિરપ લાયા, આ લાયા, પણ આ ટ્રીટમેન્ટ છે આજે મેં તમને હોમ રેમેડી તમને બતાવી ને એનાથી જ તમારી બે થી ત્રણ દિવસમાં ઉધરસ ગાયબ થઈ જાય. તો ભાઈ દવા લેવાની શું જરૂર છે? તો હવે મિત્રો તમને પણ જો છાતીમાં ગળામાં પુષ્કળ કફ જામી ગયો હોય, વારે વારે ઉધરસ થઈ જતી હોય અને બદલાતી સિઝનમાં આ બધું તકલીફથી મિત્રો સતાવતી હોય ને, તો આ ઉપાય મેં તમને જે બતાવ્યો છે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ઘણા અંશે તમને રાહત જોવા મળશે. અને છાતીમાં અને ગળામાં જે જૂનામાં જૂનો કફ જામી ગયો છે ને એ માત્ર બે થી ત્રણ દિવસમાં પાતળો થઈને નીકળી જશે. એના માટે રેમેડી પણ કરવાની છે અને જે ટીપ આપી એને પણ તમારે ફોલો કરવાની છે. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, વિડીયોને વધુમાં વધુ શેર કરો, કારણ કે આ આ તકલીફ આ સિઝનમાં ઘણા બધા લોકોને સતાવતી હોય છે. એવા તમામ ભાઈઓ બહેનોની મદદ થઈ રહે. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનની પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day. અને આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.